ભાઈ, તમે તમારી સરકાર લાવીને શું કરવાના છે મને કહો. અને એ કરવા માટે તમારે નાણાં જોઈએ. કઈ જગ્યાએ તમારી સરકાર છે બજેટમાંથી તમે કરવાના છે? ગુમરાહ કરવા વાળા આવશે, વાતો કરવા વાળા આવશે, મફત આલવાની વાતો કરશે. મફત તમને અનાજથી માંડીને બધું ચાલી રહ્યા છે, દવાના પૈસા, શિક્ષણના પૈસા, ખેડૂતના પૈસા. કયું મફત બાકી છે તમે અમને કહો તો ખરા. હું નવું તમે આલવાની વાતો કરો છો ભાઈ? બાળકના જન્મથી માંડીને અંતિમ સંસ્કાર સુધીની વ્યવસ્થાઓ છે અમારી ઘર કરેલી. આપણે રોનક બદલી નાખીએ એમ છે. એક પણ પરિવાર સરકારની કોઈ યોજનાથી બાકી ના રહે. આ વોટની રાજનીતિ નથી, સમાજ લાવવાની. હિન્દુસ્તાનને જેટલી વસ્તુઓની જરૂર છે હિન્દુસ્તાનમાં પેદા કરવાની. આપણે પ્રદીપભાઈ કહેતા લોકોને જરૂરિયાત મારા ખેડૂતો પેદા કરે, એમાં સરકારે જેટલી મદદ કરવાની કરવી જોઈએ. એ યુવાનને મારે એન્જિનિયર બનવું છે તો કહેતા હે એન્જિનિયર, યુવાનો કહેતા એન્જિનિયરને અમને નોકરી કઈ મળવાની ખબર સાહેબ? અમે નોકરીની વાત તમે કરો, દસમા બારમા વાળા પણ ભારત સરકારી નોકરી પોસ્ટ માસ્ટર અને રેલવે પણ આલી છે. આ દીકરા દીકરીઓ નોકરી કરી રહ્યા છે. ભાઈ, તમે તમારી સરકાર લાવીને શું કરવાના છે મને કહો. અને એ કરવા માટે તમારે નાણાં જોઈએ. કઈ જગ્યાએ તમારી સરકાર છે બજેટમાંથી તમે કરવાના છે? ગુમરાહ કરવા વાળા આવશે, વાતો કરવા વાળા આવશે, મફત આલવાની વાતો કરશે. મફત તમને અનાજથી માંડીને બધું ચાલી રહ્યા છે, દવાના પૈસા, શિક્ષણના પૈસા, ખેડૂતના પૈસા. કયું મફત બાકી છે તમે અમને કહો તો ખરા. હું નવું
આ વિડિયો પૂરો જોવા માટે અમારી ચેનલ Janatana Muddani vata YouTube પર મળી જશે તમને.